અમદાવાદમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. ખોખરા વિસ્તારમાં એક વૃદ્ધ મહિલાનું ગળું દબાવી કરી હત્યા. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ શહેરમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં ખોખરા વિસ્તારમાં એકલવાયુ જીવન જીવતા વૃદ્ધાનું ગળું દબાવી હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. ખોખરામાં રહેતા બિપિનભાઈ વાઘેલાના 85 વર્ષના માતા ધનીબેન ફૂટવાળાની ચાલીમાં ભાડેથી મકાન રાખીને એકલા રહેતા હતા. ગત 11 સપ્ટેમ્બરે તેઓનું મરણ થતાં પાડોશીએ બિપિનભાઈને ફોન કરીને જાણ કરી હતી, જેથી તે તાત્કાલિક માતાને ઘરે આવ્યા હતા. જે બાદ તેમની અંતિમ ક્રિયાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. તે સમયે બિપિનભાઈની નજર માતાના ગળા અને આંખના ભાગે જતા ઈજાના નિશાન દેખાયા હતા, જેથી તેમણે પોલીસને જાણ કરી હતી. આ મામલે પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વૃદ્ધાના શરીરના આંખના અને ગળાના ભાગે ઈજાના નિશાન હોવાથી લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. ત્યારે પીએમ રિપોર્ટમાં ધનીબેનનું ગળું દબાવવાથી મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું હતું અને આંખના ભાગે ઈજાના નિશાન જણાઈ આવ્યા હતા. જેથી આ મામલે ખોખરા પોલીસે મૃતકના પુત્રની ફરિયાદ લઈ અજાણ્યા શખ્સ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે હત્યારાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. જય હિન્દ, જય ભારત.